જે છે તે ધાબે ચડી રહ્યા છે. અમુક અમુક ભાગોમાં ટેરેસ ઉપર લોકો ચડી રહ્યા છે, કારણ કે રસ્તાઓની અંદર નીચેના માળે જે છે તે ઘરોમાં પાણી ભરાયા છે. તમે લાઈવ મિત્રો અહીંયા સેટેલાઇટના માધ્યમથી તમે જે છે તે અહીંયા જોઈ શકો કે ઘરોની અંદર, સોસાયટીની અંદર બધા જ અત્યારે પાણી ભરાયેલા છે. અને ખાસ મિત્રો વડોદરાની વાત કરીએ તો વડોદરાની અંદર જે છે તે તોફાની વરસાદને કારણે શાળાઓમાં રજા પણ આપી દેવામાં આવી છે. અને હવે આગામી ચોવીસ થી અડતાલીસ કલાક સાવચેત રહેજો. ઉત્તર ગુજરાત ઉપર એક મહાકાય સિસ્ટમ આગળ વધી રહી છે, જેને કારણે આખા ગુજરાતમાં ભારે વરસાદ તો ઉત્તર ગુજરાતની અંદર પૂર જેવી પરિસ્થિતિ ઊભી થવાના ચાન્સ બનવાના છે. જિલ્લાઓ જેમ કે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લીમાં પૂર જેવી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે. આગામી બે દિવસની અંદર તેવા વરસાદો જોવા મળી શકે. અને આજે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને જે છ તારીખનો દિવસ રહ્યો શનિવાર, તેમાં આખો દિવસ ક્યાં કેટલો વરસાદ પડ્યો લાઈવ અપડેટ તમને આપું. ત્યાર પછી મારે તમને સાત તારીખ અને રવિવારે વહેલી સવારે ચાર વાગ્યાથી સાંજના મોડી રાત સુધી ક્યાં કેટલો વરસાદ પડશે રવિવારની આખી માહિતી આપવાની છે. પહેલા શનિવારે જોઈ લો તો મિત્રો મહીસાગરમાં એકસો પિસ્તાળીસ એમએમ એટલે કે પાંચ ઇંચ વરસાદ પડ્યો. દક્ષિણ ગુજરાતમાં તાપી અને વલસાડની અંદર પણ પાંચ પાંચ ઇંચના વરસાદો પડ્યા. તો બીજી તરફ વડોદરા લાગુના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદો રહ્યા છે. સુરત, નવસારી, ભરૂચની અંદર પણ ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ વરસાદ, તો ગાંધીનગર, ખેડા, અરવલ્લી, દાહોદ અને પંચમહાલમાં પણ ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ વરસાદ રહ્યા. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સરેરાશ એક થી બે ઇંચના સરેરાશ વરસાદો રહ્યા, જેમ કે જામનગર, દ્વારકા, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથની અંદર બે બે ઇંચના વરસાદો પડ્યા છે. સુરેન્દ્રનગર, મોરબી, કચ્છથી લઈને અમદાવાદ અને વડોદરાની અંદર પણ બે થી ત્રણ ઇંચના વરસાદો પડ્યા છે. ત્યારે મિત્રો હવે પછીની કલાકોની અંદર જે સિસ્ટમ હું તમને દેખાડી રહ્યો છું તો જોઈ લો, આખે આખી આ સિસ્ટમનો ભાગ છે. અને જે આ સિસ્ટમ મિત્રો હવે ખેલ કરવાની છે તે ગુજરાતવાસીઓ માટે તૈયારી રાખવી પડશે, નહીતર ભયંકર પરિસ્થિતિ પણ બની શકે. કારણ કે ચાલો મિત્રો હવે હું તમને જે છે તે લાઈવ સેટેલાઇટના માધ્યમથી આ સિસ્ટમ દેખાડી આપું કે કેવી ભયંકર લાગી રહી છે આ સિસ્ટમ. પહેલા તો તમે ગુજરાત રાજ્ય પર જે મહાકાય વાદળો પસાર થઈ રહ્યા છે જુઓ, કે જેનાથી તમને ખ્યાલ આવે કે હવે ગુજરાતની દશા કેવી થવાની છે. આ આખે આખો ગુજરાતનો ભાગ છે અને ગુજરાતના ભાગ ઉપર મિત્રો જોઈ લો, જે આ વ્હાઈટ વ્હાઈટ અને આ બ્લેક કલરના મિત્રો તમે ભાગો જોઈ રહ્યા છો એ મિત્રો બીજું કશું નથી પરંતુ વાદળો છે. અને આ વાદળો જે છે તે હવે ગુજરાત રાજ્ય પર ફાટવાના છે, જેની તૈયારીઓ ગુજરાતવાસીઓએ કરી રાખવી પડશે, કારણ કે આ વાદળીય સિસ્ટમ હવે અતિ ભયંકર, અતિ ખૂંખાર જે છે તે બનતી જોવા મળી રહી છે. અને ત્યાર પછી હવે મિત્રો તમને જણાવી દઈએ તો વાદળની સાથે સાથે સિસ્ટમના પણ તમને હું લાઈવ લોકેશન અને અહીંયા મિત્રો દેખાડી દઉં તો સિસ્ટમ મિત્રો સેટેલાઇટના માધ્યમથી કેવી દેખાઈ રહી છે એ પણ તમે અહીંયા લાઈવ જોઈ શકો. મિત્રો જોઈ લો, આખા ગુજરાત પર પથરાઈને બેઠેલી આ સિસ્ટમ તમે અહીંયા અત્યારે લાઈવ જોઈ રહ્યા છો. કે મિત્રો અત્યારે આ સિસ્ટમનો ભાગ તમે જુઓ તો ગુજરાતના કોઈ પણ ભાગને છોડી નથી રહી, કારણ કે બધા જ ભાગ ઉપર વ્યવસ્થિત રીતે અત્યારે મિત્રો જોશો તો તમને દેખાશે આખે આખી સિસ્ટમ. ઉત્તર ગુજરાતથી માંડીને જોઈ લો મિત્રો, લાઈવ તમને દેખાડું તો ઉત્તર ગુજરાત અહીંયા મિત્રો જોઈ લો તો નીચે મધ્ય ગુજરાત છે. આ ઉભા રહ્યો મિત્રો તમને લાઈનમાં દેખાડી દઉં તો આ ઉત્તર ગુજરાત છે, આ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને કચ્છ બધા જ વિસ્તારોની અંદર આ સિસ્ટમ જે છે તે હવે પથરાઈને બેઠી છે. ત્યાર પછી હવે આવનારો દિવસ જે છે તે ખાસ કરીને કેવો રહેવાનો છે, સાત તારીખ ઉપર ગુજરાતમાં મોટી ઘાત બની રહેશે. ચાલો જાણીએ વિગતવાર એક પછી એક બધી માહિતી આપણે જાણવાની છે કે સાત તારીખનો દિવસ કેવો બનવાનો છે ગુજરાત માટે.
રાત્રિના બાર વાગ્યા સુધી વરસાદ જે છે તે છોતરા કાઢવા જઈ રહ્યો છે, તો તૈયાર રહેજો. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની જ હું તમને માહિતી આપવાનો છું, કારણ કે લાઈવ જોઈ શકો ઉત્તર ગુજરાતનો જે આખે આખો પટ્ટો છે તે મોટી ઘેરામણીની અંદર અત્યારે આવી રહ્યો છે અને આખા પટ્ટાની અંદર જે છે તે તોફાની મેઘતાંડવ વરસાદનું ફરી વળવાનું છે. જેના માટે અત્યારથી જે છે તે મિત્રો તૈયારી રાખવી પડશે, કારણ કે ગુજરાતની દશા જે છે તે હવે અતિ ભયંકર થવાની છે, કારણ કે ઉત્તર ગુજરાત ઉપર હવે જે આ સિસ્ટમ રાજસ્થાનથી આગળ વધી છે તેને કારણે મિત્રો તમને વિસ્તારો દેખાડી દઉં તો જોઈ લો, મહેસાણાના વિસ્તારથી લઈ પાટણ, મોઢેરા, રાધન.